ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની જે આ ગુજરો અકસ્માત થયો સોળ ચારના રોજ એટલે માનનીય કમિશનર સાહેબે બાર સદસ્યોની એક કમિટીની રચના કરેલ છે અને એ કમિટીમાં ખાસ કરીને સુરત એસવીએનઆઈટીના જે એક્સપર્ટ છે એ પણ છે આઈઆર ક્લાસ જે છે બરોડા એમના એક્સપર્ટ પણ છે અહીંયા ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના એક્સપર્ટ પણ એમાં છે અને એસીપી મેડમ પણ છે આપણા અહીંના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોનની અધ્યક્ષતામાં આ એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના કરવામાં આવેલ છે અને આ કમિટીની મીટિંગ એકવીસ ચારના રોજ કરવામાં આવેલ છે

શનિ રવિ અહીંયા રાજકોટમાં જ હતા બરોડાની ટીમ જે છે આઈઆર ક્લાસની ટીમ એ પણ રાજકોટ હતી શનિ રવિમાં એમણે પણ બધી જે છે જીર્ણોદભરી તપાસ ચાલી રહી છે બીજું કે જીસીના જે છે ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના જે મેમ્બર્સ એ લોકો પણ છે ઇવન એસીપી મેડમ પણ શનિ રવિમાં તપાસમાં હતા તપાસ પૂર્ણતાના આરે અથવા તો ઘણી ખરી એમાં કામગીરી કરવામાં આવેલ છે એનો રિપોર્ટ પણ એક્સપર્ટ લોકો બનાવી રહ્યા છે ટૂંક સમયમાં ડેપ્યુટી કમિશનર શ્રી પૂર્વજો સમક્ષ એ રિપોર્ટ રજૂ કરવામાં આવશે ત્યારબાદ એ એમના ઇનપુટ સાથે માનનીય કમિશનર સાહેબ સમક્ષ રિપોર્ટ રજૂ કરવામાં આવશે વિધિન અ વીક અથવા તો વધીને દસ દિવસમાં રિપોર્ટ માનનીય કમિશનર સાહેબ સમક્ષ ઉટપ કરવામાં આવશે આ કમિટીમાં વિક્રમ ડાંગર જે કોન્ટ્રાક્ટર છે એનો શું રોલ તમારી દ્રષ્ટિએ સામે આવ્યો છે હા એ પણ મે મીડિયા દ્વારા જાણવા મળ્યું છે મને મારી પાસે વિક્રમ ડાંગર કરીને કોઈ વ્યક્તિ હજી સુધી આવ્યો નથી કોઈ વિક્રમ ડાંગર વ્યક્તિ કોઈ જો આપણે એજન્સીએ એમને કોઈ કામ સોંપેલું હોય તો અમારા ધ્યાને આવેલ નથી વિશ્વમ એજન્સી જે છે એ પી એમ આઈ સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે દિલ્હીની એની સ્પેશિયલ પરપસ વેહિકલ છે એની એસપીવી છે વિશ્વમ કોની પી એમઆઈ કંપનીની અત્યારે કોણ કોની પાસે કોન્ટ્રાક્ટ છે વિશ્વમ પાસે છે નામ નામ વિશ્વમ એજન્સી જે પાસે જ છે સાહેબ ઋષિભાઈ ગૌરવભાઈ મોહિતભાઈ નામ એ લોકોને એમાં એસપીવી હોય એટલે એમાં શું હોય ડાયરેક્ટર હોય રાઈટ તો એ ડાયરેક્ટર ના નામ થી હોય છે એ દીપેશ દ્વિવેદી કરીને છે ડાયરેક્ટર આપણી સાથે એને એગ્રીમેન્ટ કરેલ છે એટલે એના વખતો વખત ના જે ડાયરેક્ટર હોય છે એ આપણી આપડા ડેપ્યુટી કમિશનર સાથે એગ્રીમેન્ટ કરતા હોય છે